મિત્રો, હવે ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાઓને ડરવાની જરૂર નથી, કારણ કે આમ આદમી પાર્ટીમાં એક સૌથી મોટા નેતાની એન્ટ્રી થઈ રહી છે. મિત્રો, એ પહેલા તો નેતા નતા, પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. તો અત્યારે હાલ સૌથી મોટા આપણને સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ડેડિયાપાડાની અંદર તમે બધાએ જોયું હશે કે ચૈતર વસાવાનો પાવર કેટલો છે. હવે એવો જ એક બીજો માણસ આમ આદમી પાર્ટીમાં આવી રહ્યો છે. આ વાત સાંભળતા જ મિત્રો ભાજપને એક મોટો ઝટકો વાગ્યો છે. હવે આપણે રહી વાત એ કે કયા આમ આદમી પાર્ટીમાં મોટા નેતાની એન્ટ્રી થઈ રહી છે, તો તમે સોશિયલ મીડિયાની અંદર બે દિવસથી એક સમાચાર તો જાણ્યા જ હશે જે વધારે વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. એમાંથી મિત્રો ઘણા બધા લોકોનો સવાલ છે કે હવે આ માણસ કઈ પાર્ટીમાં જોડાવા જશે, આમ આદમી પાર્ટીમાં જોડાશે, ભાજપમાં જોડાશે કે કોંગ્રેસમાં? એ પહેલા આપણે તમને જણાવી લઈએ કે આપણે કોની વાત કરીએ છીએ. મિત્રો, તમને જો પહેલાથી જ અંદાજો આવી ગયો હોય કે હું કોની વાત કરવા જઈ રહ્યો છું, તો તમે સૌથી પહેલા કોમેન્ટની અંદર નામ બતાવી દો. તો મિત્રો, હું તમને જે માણસની વાત કરવા જઈ રહ્યો છું એમનું નામ છે ખજૂરભાઈ. મિત્રો, તમે બધા જાણતા હશો કે ગુજરાતની અંદર ખજૂરભાઈ એટલે કે મિત્રો એમનું નામ છે નીતિન જાની, જે ગુજરાતની અંદર ગરીબ પરિવારોના ઘર બનાવી રહ્યા છે, ગરીબોની સેવા કરી રહ્યા છે અને ગુજરાતની પબ્લિક તેમને ભગવાન જેવા માને છે. અને મિત્રો, હવે એ જ ખજૂરભાઈએ એક સ્ટેજ પ્રોગ્રામની અંદરથી એક ખુલાસો કર્યો છે કે હવે હું રાજકારણમાં આવવા માંગુ છું. પણ મિત્રો, ખજૂરભાઈ શેમાં આવવા માંગે છે, કઈ પાર્ટીમાં આવવા માંગે છે, એ વાત અત્યારે હાલ ઘણા બધા લોકો જાણવા માંગે છે. ઘણા બધા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે જો ખજૂરભાઈ કઈ પાર્ટીમાં જશે, જે પાર્ટીમાં ખજૂરભાઈ જશે ને એ પાર્ટીનો ભાઈ ડંકો વાગી જશે, કારણ કે ખજૂરભાઈનું ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે. અને મિત્રો, ઘણા બધા લોકોનો એવો સવાલ છે કે ખજૂરભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાય તો સારું, કે ખજૂરભાઈ ભાજપમાં જોડાય તો સારું, કે ખજૂરભાઈ કોંગ્રેસમાં જોડાય તો સારું. મિત્રો, તમે શું કહેવા માંગો છો કે ખજૂરભાઈ શેમાં જોડાવા જોઈએ, એ ફરજિયાત તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.